કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. આજે દેવ ઉઠી એકાદશી છે, તો આવે છે આવે છે મારો ઠાકોર પરણવા આવે છે એનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. આવે છે રે આવે છે મારો ઠાકોર પરણવા આવે છે. આવે છે રે આવે છે મારો વાલો પરણવા આવે છે. આનંદ આનંદ આજે થયો છે મારા હૈયાને હરખાવે છે મારો ઠાકોર પરણવા આવે છે. આવે છે રે આવે છે મારો વાલો પરણવા આવે છે. કારતક સુદ અગિયારસનો દિવસ તુલસી શ્યામ આજે પરણે છે મારો ઠાકોર પરણવા આવે છે. આવે છે રે આવે છે મારો વાલો પરણવા આવે છે. સર્વ દેવોને આમંત્રણ આપ્યા, સર્વ દેવો વેલા આવે છે મારો વાલો પરણવા આવે છે. આવે છે રે આવે છે મારો ઠાકોર પરણવા આવે છે. વિધ વિધ જાતના વાજિંત્રો વાગતા ઢોલીડા ઢોલ વગાડે છે મારો ઠાકોર પરણવા આવે છે. આવે છે રે આવે છે મારો વાલો પરણવા આવે છે. ઠાકોરના મંગળ ગીતો ગવાય છે, ઓલા વેવાઈને સંભળાવે છે મારો ઠાકોર પરણવા આવે છે. આવે છે રે આવે છે મારો વાલો પરણવા આવે છે. કોઈ આમ નાચતા ને કોઈ તેમ કૂદતા, એ તો મુખડાને મલકાવે છે મારો ઠાકોર પરણવા આવે છે. આવે છે રે આવે છે મારો વાલો પરણવા આવે છે.
પોને તરંગલો જામ્યો મજાનો, રામ ભક્ત રસ છલકાવે છે મારો ઠાકોર પરણવા આવે છે. આવે છે રે આવે છે મારો વાલો પરણવા આવે છે. આવે છે રે આવે છે મારો ઠાકોર પરણવા આવે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, તુલસી માતની જય, રણછોડ રાયની જય, ઉમિયા માતની જય.